બધા મજામાં જશો.
કાટરો ગયો હે.
આજે સવારમાં એક ચીબડું લાગ્યું છે, એ પાકી ગયું છે અને આજે તોડી લાવ્યા છે, એટલે સવારમાં ખાઈ લઈ. જો, હા, જો રેખા કાપે છે ચીબડું. ચીબડું કાપે છે રેખા, હવે કાપીને
એવું પાછું એવું વીણવાનું નહીં.
જો, હા, કાકડી છે આ તો, પણ ચીબડું નહીં, કાકડી છે, પાકી જાય છે.
પાછું વહેલું વહેલું છોડીને વહેલું વહેલું બિયા કાઢ દે.
એટલે હવે
એ કાઢી
કાપે છે, કાપે એટલે ખાઈ લઈશું.
પાછું બહુ ગડપ ગડપ કાઢ લેવાના નહીં તારે.
એટલે આ રીતે કાપે છે, કેવું લાગે પછી તમને કહે.
તારી બિયા કાઢીને એટલે પેલું
જો એ રીતે સાફ કરે છે.
એક છે થોડો બે ત્રણ દાડામાં પાકી જાય હતી.
તમારે બી લાવો અને આ રીતે હોય તો તમે બી ખાજો, અમારે છે ને ના હોય તો પછી અહીં ખાવા આવજો, અહીંયા આગળ છે જ અમારે. હા, એટલે અમે ખાઈશું અને તૈયાર થઈ ગયું છે. હવે કાપી નાખશે હમણાં.
મેં તો કાઢી કાઢ
જો આ રીતે કાપે છે મિત્રો.
એમ જ કાઢ
હમ જો, હા હા, જો
બિયા અલગ અલગ એમ લગાય.
છે ને, બહુ સારું છે, મસ્ત છે. જો ચીબડું છે, ખાઈ જોઈએ પછી તમને ટેસ્ટ કેવો લાગે છે તે કે.
ખાંડ લાખવાની.
ખાન લાખવું પડે રાજો ખાન તો લઈને આવતો જાઓ.
ના ના ના, ખાઈ લઈએ આપણે પછી.
હું તો બીજી બીજી ખાંડ ને તો કલતા કલતા પેલું કોઈ ખાંડ લાખ
બહુ સારું લાગે.
ધોઈ તા હું લેતો એમ થા.
અંદર થોડી ખાંડ નાખશું એટલે બહુ મસ્ત લાગશે.
હું લઈ આવું, હું લઈ આવું બે હું કા
એટલે થોડી કદી ખાંડમાં એડ કરવાની છે, ખાંડ નાખશું એટલે પછી બહુ સારું લાગશે. એટલે અંદર ખાંડ નાખવાની, થોડી ખાંડ નાખીએ ને તો ગળું લાગે થોડું, એમ તો ગળું જ છે, એનાથી વધારે થોડીક મીઠાશ આવે, એટલે થોડી ખાંડ એડ કરશું, એવું છે બધું. એટલે ખાંડ બાંડ નાખશું પછી પાછા ખાશું. અમે બે રીતે ખાધું. જો આ રીતે તૈયાર થઈ ગયું. હમ હમ
ખાંડ લાગે હાલ લાગે.
ચાલો, વિડીયો પાવ વધારે નામો થઈ જશે, એટલે આવજો. વિડીયોને શેર, લાઈક અને ફોલો અને શેર કરજો. ચલો આવજો, જય માતાજી.